શાપર વેરાવળમાં સર્વોદય મામાદેવ સેવા ગ્રુપ દ્વારા અનોખી સેવાની પ્રવૃત્તિ. વેરાવળ સર્વોદય મામાદેવ સેવા ગ્રુપ દ્વારા આજે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. અબોલા પશુઓ પ્રેરિત કરુણાભાવ દર્શાવતો ગ્રુપના સેવકો દ્વારા પશુઓને લાડવા તેમજ કીડિયારું ખવડાવીને અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. આ સેવાકીય કાર્યક્રમમાં વેરાવળ ગામના સરપંચ રવિરાજસિંહ જાડેજા, પારડી ગામના સરપંચ મહેશભાઈ માટિયાના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો. મામાદેવ સેવા ગ્રુપ દ્વારા સતત સમાજના ઉપયોગી અને સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. આજે થયેલી અનોખી પશુ સેવાથી તેમની માનવતા અને સંસ્કારનું ઉત્તમ ઉદાહરણ બની રહે છે. શાપર વેરાવળમાં સર્વોદય મામાદેવ ગ્રુપ દ્વારા અવિરત સેવાના કામ રૂપે આજે ફરી એકવાર સેવાના ભાગરૂપે કીડિયારું અને લાડવાનો પ્રસાદ રૂપે અબોલા પશુઓને પ્રસાદ અર્પણ કર્યો હતો. ત્યારે વધુમાં આપણે જાણીશું કે શું શું સેવા કરે છે અને શું શું કાર્ય કરે છે. શું કહેશો, આજે કીડિયારું અને જે તમારું આયોજન હતું?
એવું હતું કે અમારા ગ્રુપમાં એક જણાનો બર્થડે હતો. એવો એનો વિચાર આવ્યો મનમાં કે ભાઈ, આપણે આડાઅવળા ખર્ચા કરીએ એના કરતા આપણે કંઈક ગાયો, કૂતરા, અબોલા જીવો માટે કરીએ, એના માટે કોઈ કરતું નથી. તો અમે ગ્રુપને મળી બધો એવો નિર્ણય કર્યો કે ભાઈ, આપણે હળી મળી બધા ગ્રુપના ને આવો આયોજન કરીએ, કિરિયાણું અને લાડવા ગાયો માટે બધા.
કેટલા ટાઈમથી તમે કરો છો?
અમે 6 થી 7 વર્ષથી આ સેવા કરીએ. ક્યાંય અબોલા પશુ બીમાર હોય કે લાગ્યું હોય તો અમે તેની સારવાર કરીએ.
આપણે શાપર વેરાવળ આસપાસ વિસ્તારમાં કેટલા એરિયા સુધીમાં તમે જાઓ?
અમે અંદાજે 60 થી 70 કિલોમીટર સુધી ગયા છે.
આ કાર્યની અંદર અમને મામાદેવ ગૌસેવા ગ્રુપને હર વખતે અહીંના સ્થાનિક વેરાવળ સરપંચ શ્રી રવિરાજસિંહ જાડેજાનો હર વખતે સાથ સહકાર મળે છે. તેમજ અમારા પાયડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મહેશભાઈ માટિયાનો પણ ખૂબ સાથ સહકાર અમને મળે છે અને અમારી ભેગા હર વખતે ટાઈમ કાઢીને અમારી ભેગા હાજર હોય છે.